Surat માં હત્યા, મારામારી તથા ખંડણી સહિતના 16 ગુનાઓ નોંધાયેલા છે. એવા કુખ્યાત ગુનેગાર સલમાન લસ્સી ડાભેલના એક ઘરમાં છુપાયેલો હોવાની બાતમી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા મરોલી તેમજ નવસારી જિલ્લા પોલીસે ઘેરો ઘાલ્યો હતો. એ ઘેરામાંથી ભાગી જવાના પ્રયાસમાં સલમાન લસ્સીએ પોલીસ પર ચાકુથી હુમલો કરતા પોલીસે તેના પગમાં ગોળી મારતા તેને હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરાયો હતો. નવસારીના ડીવાયએસપી રાયના નિવેદન મુજબ 23 ઓક્ટોબર 2025ના રોજ સુરતના ઉન ગામના ભીંડી બજાર ખાતે મુખ્ય આરોપી સલમાન લસ્સી સહિત ચાર આરોપીઓએ શકીલ ઉર્ફે વાંદા પર ચાકુ અને લોખંડના પાઇપથી હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ સુરતના ભેસ્તાન પોલીસ મથકે નોંધાઈ હતી. આ ગુનામાં ત્રણ આરોપીઓ પકડાઈ ગયા હતા, પરંતુ મુખ્ય આરોપી સલમાન લસ્સી વોન્ટેડ હતો. તેને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસે ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સોર્સ અને બાતમીદારો પાસેથી મળેલી બાતમી પરથી જાણવા મળ્યું હતું કે સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામ વિસ્તારમાં છુપાયેલો છે અને અર્ટિગા કારમાં મહારાષ્ટ્રમાં ભાગી જવા માટે તૈયારી કરતો હતો. એ બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને નવસારી જિલ્લાની પોલીસ મથકની ટીમે ડાભેલના આશિયાના છુપાયેલો હોવાની માહિતી મળતા આશિયાના ઘરની આસપાસ ઘેરો ઘાલ્યો હતો. એ ઘરનું બારણું ખખડાવી પોલીસ હોવાનું કહેતા જ આરોપી સલમાન લસ્સી પાછળથી ભાગી જવાનો પ્રયાસ કરતા પાછળ તૈનાત પોલીસ ઇન્સ્પેક્ટર સોઢાને ચાકુ મારવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સલમાન લસ્સીએ ચાકુથી બીજો હુમલો કરવાનો પ્રયાસ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર સોઢાએ સર્વિસ રિવોલ્વરથી તેને પગમાં ગોળી મારી હતી. ગોળી વાગતા જ સલમાન લસ્સી બેસી પડ્યો હતો અને ત્યાં હાજર પોલીસ આવી જઈને તેને પકડી લીધો હતો. ત્યારબાદ તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો.
તારીખ 23/10/2025ના રોજ સુરત શહેરના ઊન ગામ ખાતે ભીંડી બજાર ખાતે એક ગંભીર બનાવ બનેલો હતો, જેમાં એક 302 અને 307 મુજબનો ગુનો, જે બીએનએસની કલમ 103(1), 109(1), 352, 54 મુજબનો બીએનએસ 2023ની કલમ મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો, જેમાં એક જે આરોપીઓ છે ચાર, તેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી. જેમાં આ મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી સન ઓફ સલીમ મિર્ઝા બેગ, જે મીઠી ખાડી લિંબાયત ખાતે રહે છે અને મૂળ જલગાંવ, ચાલીસગાંવ, મહારાષ્ટ્રમાં રહે છે. એ મુખ્ય આરોપી, જેણે પોતાના પાસેના ઘાતક હથિયાર ચપ્પુ વડે એક અને લોખંડના પાઇપ વડે માર મારતા શકીલ ઉર્ફે બાંગાનું મૃત્યુ થયેલ હતું. જે બાબતે આ જે સલમાન ઉર્ફે સલમાન લસ્સી છે એ વોન્ટેડ હતો અને નાસતો ફરતો આરોપી હતો, જેને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈના અંડરમાં માણસો સાથેની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ જે સલીમ ઉર્ફે સલીમ લસ્સી છે એના વિરુદ્ધમાં સુરત શહેર જવામાં ખૂબ ગંભીર ગુનાઓ, લગભગ કુલ 16 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. એ આરોપીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોતાના ટેકનિકલ સોર્સથી અને બાતમીદારોથી એના ખબર પડેલી કે આજે સચિન વિસ્તારમાં કપલેટા તેમાં છુપાયેલો છે અને પોતાની જે અર્ટિગા કાર છે, જેનો નંબર છે DD 03 M 8920, એ લઈને લગભગ મહારાષ્ટ્ર તરફ ભાગી જાય એવી અમને બાતમી મળેલ. જે બાતમીના આધારે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ટીમ અને નવસારીની મરોલીની પોલીસ ટીમ એ સ્થળે ગયેલ, જ્યાં ડાભેલ ગામ પાસે આવેલ આસિયાના મકાન વિભાગ નંબર 1, મકાન નંબર 85, ત્યાંમાં સંતાયેલા હોવાનું માલુમ પડેલ. જેથી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને નવસારી જિલ્લાની લોકલ ટીમ એ આજુબાજુમાં ગોઠવાઈ ગયેલ અને જે આ ઘર નંબર 85 છે એને ખખડાવતા એ એમને કીધેલું કે ભાઈ, અમે પોલીસ છે. જેથી આ જે આરોપી જે સલમાન ઉર્ફે લસ્સી એ પાછળના ભાગેથી ભાગવા જતા ત્યાં હાજર રહેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોડાનાઓએ કીધેલ કે અમે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે અને મારી સાથેના પોલીસ માણસો છે. તો એણે ત્યાંના જે એમના રીતેશભાઈ છે એમને ધક્કો મારી દીધેલ અને પાછળ ખસીને એના કમરના ભાગે જે ચપ્પુ હતું એ આ જે પોલીસ ઇન્સ્પેક્ટર સોડાને મારવા જતા એ ખસી ગઈ અને બીજો ઘા મારવા જતા એમણે પોતાની પાસેથી રહેલ સર્વિસ રિવોલ્વરમાંથી એમના જમણા ભાગે ગોળી મારેલ, જેથી તે નીચે બેસી ગયો. જેથી તેમાં બીજા બધા જે પોલીસ અધિકારી કર્મચારીઓ આવી ગયેલ અને એમને દબોચીને એમની પાસેથી છરો છૂટવીને એમના પગમાં ગોળી વાગેલ હોવાથી લોહી લુહાણ હાલતમાં સચિનની નજીક આવેલ A to Z હોસ્પિટલમાં લઈ જઈને સારવાર હાલ ચાલુમાં છે અને આગળની તપાસ મરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસની કલમ 109 મુજબ દાખલ કરીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ નાઓ હાલ કરી રહેલ છે.
મકાનમાં જે રહી રહ્યો હતો 10 દિવસથી, એ કોનું મકાન છે ને?
એ એમના ભાણેજ કહેવાય કે જે એમના પપ્પાના સગા છે, એમની બેનની દીકરો છે. એ એણે મકાન ખરીદેલું હતું, એના નામ પર જ હતું અને એ દસેક દિવસથી રહેતો હતો. જેના બાતમી મળેલ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને, એમણે નવસારી જિલ્લા પોલીસની મદદ લઈને આ આરોપીને પકડી પાડેલ છે.